સમૃદ્ધિचा एकच મંત્ર, प्रलशरचा Planto Krushi Tantra.
નમસ્તે ખેડૂત મિત્રો, Pralashar bio products private limited Goa અર્થાત Planto Krushi Tantra company તરફથી હું રાહુલભાઈ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવેલા છે ઘાની ગામમાં અને આપણી સાથે છે પ્રગતિશીલ ખેડૂત શ્રી જીગરભાઈ. તો આવીએ, એમનો અનુભવ પ્લાન્ટો કૃષિ તંત્રનું શું છે આપણે એમના મોઢેથી જ જાણીએ.
મારું નામ જીગરસિંહ પ્રકાશી પરમાર, ગામ ઘાણી, તાલુકો Dolvan, district Tapi. Mobile number 9574869145. Planto Krushi તંત્રનું હું પ્રોડક્ટ ઘણા સમયથી વાપરું છું. આ વર્ષે આ શેરડી 0238 6 સપ્ટેમ્બરમાં રોપણ કર્યું છે અને 16 વીઘાનો પ્લોટ છે. આ શેરડી મેં 4x2નું રોપણ કર્યું છે. એમાં તમામમાં હું પ્લાન્ટો કૃષિ તંત્રની ટ્રીટમેન્ટ આપી છે.
હવે જીગરભાઈ, આજે આપણી શેરડી બનાવેલી છે, આ શેરડીમાં તમે પ્લાન્ટોની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
આમાં પાયામાં પ્લાન્ટો કૃષિ તંત્રનું પ્લાન્ટો દાદા 25 કિલો અને પ્લાન્ટોમિન 5 કિલો અને પાળા ચડાવતી વખતે પાછું 25 કિલો પ્લાન્ટો દાણાદાર અને 5 કિલો પ્લાન્ટોમિન વાપરેલું છે અને બીજી બધી પ્રોડક્ટ પ્લાન્ટો કૃષિ તંત્રના શેડ્યુલ હિસાબે બધું વાપરેલ છે.
હવે એમાં તમે પ્લાન્ટોનું જે લિક્વિડ છે, એ ડ્રિન્ચિંગ છે, એ તમે કેટલી વાર કરી ને કઈ કઈ પ્રોડક્ટ કરી?
રોપા રોપીના ત્રીજા દિવસે આ અંદર રોપામાં પ્લાન્ટો ડ્રીપ અને પિસ્ટીમ અને જંતુનાશક દવાનો ઉપયોગ કરીને ડ્રિન્ચિંગ કર્યું હતું અને 50 દિવસે પ્લાન્ટો ડ્રીપ અને પિસ્ટીમનો ઉપયોગ કર્યો હતો.
હવે જીગરભાઈ, એમાં તમે સ્પ્રે ક્યારે ક્યારે લીધું ને હું હું લીધું?
પહેલો 30 દિવસે સ્પ્રે લીધો હતો, તેમાં પ્લાન્ટો માઇક્રો અને પ્લાન્ટોઝાઇમ લીધું હતું અને 80 દિવસે આમાં પ્લાન્ટો જી અને હોર્ટી સ્પ્રે કર્યો હતો.
હવે જીગરભાઈ, આપણી આ જે શેરડીમાં તમે પ્લાન્ટોની પ્રોડક્ટ વાપર્યું તો એમાં તમને શું ફરક લાગ્યો બીજા કરતા?
આમાં મને શેરડીમાં ફૂટ એક સરખી છે અને સાઠાની સાઇઝ બરાબર જાડાઈમાં છે અને એની સાઠાની પહોળાઈ બી લંબાઈ બરાબર છે અને પત્તી આટલી ગરમીમાં પણ એક સરખી પત્તી અને કલર છે અને ગ્રીનરી બી એકદમ જળવાઈ રહેલી છે આટલી ગરમીમાં પણ.
જ્યારે તમે પારંપરિક ખેતી તમે કરતા હતા ત્યારે અને અત્યારે પ્લાન્ટો કૃષિ તંત્ર વાપરો એમાં તમને શું ફેર લાગે?
પહેલાં હું પારંપરિક ખેતી કરતો હતો ત્યારે 25થી 28 ટન પ્રતિ વીઘા ઉત્પાદન આવતું હતું અને જ્યારથી Planto Krushi Tantra પ્રોડક્ટનું હું વાપરું છું ત્યારથી મારે 38થી લઈને 42 ટન સુધીનું ઉત્પાદન આવે છે.
Planto Krushi Tantra માટે તમે બીજા ખેડૂતોને શું સલાહ આપો?
સલાહમાં એ આપું છું કે આ પ્રોડક્ટ વાપરવા જેવી છે. હું ઘણા વર્ષોથી વાપરું છું અને ગામમાં ઘણા બધા ખેડૂતો વાપરે છે અને હું વેજીટેબલમાં બી ઉપયોગ કરું છું. અત્યારે હું પરવળમાં બી એનો ઉપયોગ કરું છું. પરવળમાં બી સારું ઉત્પાદન છે, શેરડીમાં બી સારું ઉત્પાદન છે અને ડાંગરમાં બી સારું ઉત્પાદન છે. આ પ્રોડક્ટ વાપરવાની સલાહ આપું છું અને તમારે પ્લોટ જોવો હોય તો આવીને જોઈ શકો છો. રિઝલ્ટ 100% છે પ્રોડક્ટનું.